હારે તમે ત્રણ વાત રાખજો યાર, હારે તમે ત્રણ વાત રાખજો યાદ, જીવનમાં લેવા મીઠો સ્વાદ, હારે તમે ત્રણ વાત રાખજો યાદ.
ત્રણ વાત યાદ રાખો એ બધું ગાતી એના કરતાં ઘરમાં રાખીને બધું યાદ. ભગવાનનું કરાય, ના નથી પાડતો, પણ ઘરમાં છે ને સંસારમાં સુખ રખાય. બધું છે ને સમજી વિચારીને બોલાય ઘરમાં. તું ભગવાનનું કરે એ કંઈ બધું થાહે નહીં પાર, કેમ કે તું વહુને અહીંથી કાઢી દે.
તમને નડતર થાય, જઈએ ભગવાનનું કરવા બેહું તઈએ તમને બસ નડતર થાય. હું તમને નળ હું કરવા દ્યો ને તમે ત્યાં નથી કરતા, હું કરું એ તો કરવા દ્યો ભગવાનનું. કંઈક આમાં ભગવાનનું કર્યું તો સારું થાય, નકર કંઈ નહીં થાય. આમાં ને આમાં પડ્યા રહે. હું ગામડે તો એમની પડ્યા રહ્યા બે નરિયામાં. આ જો દીકરા ઘર હારા લીધા તી રહે છે મજાના. ભગવાનનું કરું તઈ તો બધું સારું છે. દીકરાને દીકરો છે, ભગવાને દીધો. હમ વાતો કરતા.
ઓહ ઓહ, મગજમાં કંઈક થાય. ઓયમાં, કેમ આવું થવા માંડ્યું? ઓયમાં, ઓયમાં.
સાહેબ, એ બધું કામ કરી આવ્યો. તમે જે કાગળિયા આપ્યો હતા ને એમાં ઓલી બીજી સ્કૂલે છે ને હું હોપીને આવી ગયો.
હા, બરાબર. મારે એક નોટિસ આવી છે, સોનલ નામ છે, અટક તમારી જ છે, તો શું તમને કંઈ થાય છે? એને સરકારી જોબ મળી ગઈ છે.
શું નામ છે સાહેબ? સોનલ શું એને હસબન્ડનું નામ શું છે એ તમને ખબર છે?
હા, મને એવું જ લાગ્યું. એના હસબન્ડનું નામ સંદીપ, તમારું નામ સંદીપ છે ને? સોનલ સંદીપ અને તમારી સરનેમ તો તમારા ઘરવાળા જ છે, એનું નામ સોનલ છે. તો એને સરકારી જોબ મળી છે એટલે મેં કીધું કે હાલો કહું કે સંદીપ, આ તમારા ઘરવાળીનું નામ નથી ને, એટલે મેં કીધું હાલ પૂછી લઉં.
માન કડ મોટી તા મને કબજિયાતની તકલીફ થઈ ગઈ લે. હું કરું, મોટી ઉંમરે એક તકલીફ જાય ને એક થાય, એક મટે ને એક થાય. ક્યાં જાઉં? માન કડ મોટી આ કડની દવા ખોજારી ખાધી ને એમાં તો મને ગરમ લાગી, એમાં કબજિયાતની તકલીફ થઈ ગઈ લે. હું કરું વળી માં દીકરાને કઈ લઈ જાય દવાખાને, હાવ થાકી ગઈ. મોટી વહુ આખો દી રોટલા જ કરે, રોટલામાં દાય થાય, પેટમાં દાય થાય, રીંગણા ખાવ ને દા મરી ગઈ. એમાંય ગરમી ચાલુ થઈ, માં ઉપર નરિયા તપે. હે ભગવાન, કઈ વહુને કહેવાય નહીં. કોઈ માય તાર બહુ રોટલા કરે, આખો દી રોટલા ને શાક ને રીંગણા. થાકી ગઈ હવે એમાં ખાઈ ખાઈ ફ્રૂટ ખવાય નહીં, એમાં બાયણે જવાતું નહીં. પછી મંગુ ડોહી ક્યાંક કદની વહી ગઈ હોય ને તો મજા આવે, મંદિરે બેસીએ, કોઈ રૂમ કંઈક તો આમાં ભગવાન નામ લેવાય. એમાં વળી કબજિયાતની દવા લેવા જાવી જો હે. આ લગભગ સંદીપભાઈનું ઘર છે. હાલ એને બા પાસે ને જઈ આવું કે શું કરે શું નહીં. એ બેન, એ બેન, આ સંદીપભાઈનું ઘર છે, તમને ખબર છે કે અહીંયા સંદીપભાઈ જ રહે છે કે નથી ખબર તમને? હા, આ સંદીપભાઈનું જ ઘર છે. હા હા હા, હું પણ એના ઘરે જ જાતી હતી, મારે કામ હતું ને તો. તમે કોણ? હું તમને ઓળખતી નથી, પણ અ, તમે કોણ છો?
તમે મને ક્યાંથી ઓળખો? તમે નવા રહેવા આવ્યા લાગે નહીં? હું છે ને આ શેરીની છોકરી છું, હું સાસરે છું ને હું હમણાં રોકાવા આવી છું. તો સોનલ છે ને, સોનલ ભાભી, એ છે ને અ, અમે બે ફ્રેન્ડ છે, તો અમે તો ચાલો એના ઘરે બેસી આવું એટલા માટે.
મારી સોનલમાં આવી ગઈ ભાનમાં મારી દીકરી. હે મા, મારી સોનલ. મમ્મી, હું અહીંયા કેમ છું? ભાઈ તો મને કેવું અહીંયા કેમ આવી ગઈ હું? કેમ, મને શું થયું તું? પપ્પા બોલો ને, મમ્મી કેમ રડો? કયો તો ખરી, શું થયું? કઈ નહીં મારી દીકરી, તું બેભાન થઈ ગઈ હતી ને, લોહી ઓછું થઈ ગયું ને માં, એટલે તને દવાખાને લઈ આવી પડી. બાથરૂમમાં માં તું પડી ગઈ હતી, તને નથી ખબર માં, માન પુગાડી આવી તને. બેન, હવે સારું છે ને તને સોનલ બેન? હા ભાઈ, સારું છે. તું કેમ છે, મજામાં ને? જાનવી ભાભી નું કરે, મજા કરે છે ને? હતો એનો ફોન કે તે આ મને કોની આવી હોસ્પિટલે પહોંચાડી? ભાઈ, તારો જ હાથ છે ભાઈ, મને ન પહોંચાડી હોત તો હું ન બચી હોત ભાઈ. મારે નથી જીવવું હવે, મને નથી ગમતું. એવું ન બોલ મારી દીકરી, એવું બોલાય તારાથી? તું તમારા કાળજાનો કટકો છે, મારો હીરો છે મારી સોનલ. હે, મારી દીકરી કેવી ડાય છે, મારી દીકરી કેવી ડાય છે. ભગવાન, મારી દીકરી હાચી કરી દીધી માં. તું બે દી થયા બેભાન હતી મારી દીકરી. અમે દિન રાત એક કર્યા, બે દી તો અમને બે વર્ષ જીવા લાગ્યા મારી દીકરી. તને નથી ખબર મારી સોનલ, તું આ શબ્દ ન બોલતી માં, અમને જીરી નહીં ગમે. તું મારો એકની હીરો છે, મારી ડાય દીકરી છે સોનલ. આમાં બોલમાં. કઈ નહીં મમ્મી, તમે મને અહીં ન લઈ હોત તો મરી ગઈ હોત ને, અમારે કંઈ જોવાનું ન હોત. મને કંઈ ગમતું નથી મમ્મી, જીવવું હાચે.
આમ જો સોનલ, ઉપાધિ શું કરવા કરે મારી દીકરી? હે, અમે છે ને શું કરવા ઉપાધિ કરે? હે, હમણાં જો સારું થઈ જાય ને કાલે, એટલે આપણે ઘરે જવાનું છે, પછી એ ટેસ્ટથી રહેવાનું છે મારી દીકરીને હો.
તો પછી સોનલબેન, એવું શું કરવા બોલો? મારે કેવું જ નથી, ભાભી શું કરે ના શું કરે ને કોઈનું મારે નથી કેવું. તમારે આમ બોલવું જ નથી સોનલબેન હો. તમે આવું બોલો ને હવે મારે બોલવું જ નથી તમારે આમ. મમ્મી, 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 હજી કેટલાક દિવસ અહીં દવાખાને રહેવું પડશે? મમ્મી પૂછ્યું ગઈ, મને હાથ બહુ દુખે મમ્મી, પેટમાં હજી દુખે છે, માથું ચક્કર આવે હજી મમ્મી. આજે મમ્મી કંઈ ગમતું નથી.
હમણાં જો ડૉક્ટર તને ફ્રૂટ ખાવાનું કીધું એટલે ફ્રૂટ ખાઈ લઈને એટલે મારી દીકરી છે ને તને હે ને શક્તિ આવી જાય હો. હમણાં જો ભાઈ ફ્રૂટ લઈ આવ, જયદીપ જાદુ બેન હાટું ફ્રૂટ લઈ આવ ફટાફટ હો.
હા પપ્પા, જામ જ છું જો. ના, મારે કંઈ નથી ખાવું મમ્મી, મારે મારે કંઈ ખાવું જ નથી, મને ઈચ્છા નથી થતી, ઉલટી જેવું આવે મમ્મી. તમે બોલો ને તો. મમ્મી, તમે રડવાનું બંધ કરો, નહીં તો હું તમારી દીકરી નહીં થાઉં. તમે રડવાનું બંધ કરી દેવો ને તો જ હું બોલીશ, નકર નહીં બોલું. તમે રડો શું કરો બોલો, કેમ તમને રડવું આવે? હવે તો મને સારું થઈ ગયું, હવે રડવાનું બંધ કરી દો બસ. બસ, નથી રડતી મારી દીકરી. તે કીધું મેં રડવાનું બંધ કરી દીધું. માં, મારું હાવજ મારું પેટ છે સારી સોનલ. મમ્મી, એક વાત પૂછું? મમ્મી, સંદીપનો કોઈનો મારા ઘરથી ફોન આવ્યો હતો મમ્મી કે નહોતો આવ્યો? મમ્મી, મને કયો ને, કયો ને મમ્મી, કોઈનો ફોન આવ્યો હતો કે નહીં મારા ઘરેથી? મમ્મી, સંદીપ ફોન કર્યો કે નહીં? કરીએ માં, ઉપાધિ કરીમાં હો, ફોન કરીએ એ હો. એને કંઈ થોડી ખબર હોય તને આવું થયું હતું. હે, તું બહુ ઉપાધિ કરીમાં. જો ડૉક્ટરે એમ કીધું બહુ ઉપાધિ કરે ને એટલે જ એને આવું થઈ ગયું હો. ઉપાધિ કરતી નહીં મારી દીકરી. એક વારે ફોન ના આવ્યું કોઈનો.
મામા દીકરી હો. જયદીપ, તું જા, બેન હાટું ફ્રૂટ લઈ. બેન, તાર શું ખાવું ઈ લઈ આવે ભાઈ, જી ખાવું ઈ બોલ ભાઈ, લઈ આવે. હાલ ઝટ કર, કંઈ ખાવાનું છે તો વેલી ઊભી થાય, નકર આમાં ને આમાં પડી રહી. હાલ ઝટ કર.
ના મમ્મી પપ્પા, મને કઈ ખાવાનું મન નથી થતું. મને એમ થાય કે હું સૂતી જ રહું એવું થાય. મમ્મી, મારે કઈ નથી ખાવું ભાઈ. જયદીપ કઈ ન લઈ આવતો હો. તો હમણાં ડૉક્ટરને કહું ન ખાવું હોય કઈ તો બીજા બે લોહીના બાટલા ચડાવે. હા, ઊભું થાવું આપણે, જડાઈને નથી પડ્યું રહેવું. જા જયદીપ લઈએ સફરજન ખાવા, સંતરા ખાવા, દ્રાક્ષ ખાવી, હું ખાવું? જા, તારે ફ્રૂટ ખાવાનું કીધું, નકર તો બીજું માં લઈ આવે. તારે હું ખાવું મન થાય કે મારી દીકરી? ના મમ્મી, કાંઈ નથી ખાવું. હા, મારો દીકરો જયદીપ થોડું થોડું બધું લેતો આવે, જે ખાવાની બેન ખાઈ લે હો. ચાલે તો. હા હા મમ્મી. ઈ સોનલ ભાભી કોણ? સોનલ ભાભી કોણ છે? અમે તો એને જોયા ને તમારા કેટલા દિવસ થયા.
ઈ જે સોનલ ભાભી કહું છું ને, ઈ સંદીપભાઈના ઘરવાળા છે, ઈ છે એની ઘરવાળી થાય, ઈ સોનલ ભાભી છે ને ઈ.
અચ્છા, તો સંદીપના મેરેજ થઈ ગયા છે એના?
હા, એના તો બે અઢી વર્ષ થયા મેરેજ થઈ ગયા છે હો. કેમ તમને નથી ખબર? પણ તમે નવા રહેવા આવ્યા હોય ક્યાંથી ખબર હોય કા? એટલે નહીં પૂછો છો મને.
ઓહો, મને એવું છે, હાઈ સ્કૂલમાં જોબ કરે છે ને, એક એક બે વખત હું મળી છે એને, તો એ છે ને જાતા હતા ને તો કે આ સ્કૂલમાં જોબ કરો, અમે મળ્યા ને તો તો મેં કીધું મારી સ્કૂલમાં કરાવી દેજો, તો કે હા હા. પછી કંઈ બોલ્યા નહીં. મને એમ કે એના મેરેજ નહીં થયા હોય, મેરેજ થઈ ગયા કા?
હા, એના મેરેજ થઈ ગયા છે હો. તો તમે ક્યાં એના ઘરે જ જાઓ છો?
હા, મારે જોબનું પૂછ્યું ને એટલે જાતી હતી. તમે?
હું તો બસ બેસવા જાઉં છું કે હાલ સોનલ ભાભી પાસે જઈ આવું તો, પણ છે કે નહીં નથી ખબર તમને?
એ તો કહું, મેં તો જોયા જ નથી રેવા આવી તે દિવસની. અમે કેટલા દિવસથી રેવા આવ્યા, પણ મેં તો એને જોયા નથી બારે. ખબર નહીં પછી હો, તમે જાઓ તો ખબર. હાલો વાંધો નહીં, હું પછી જઈશ હવે સંદીપને મળવા.
હા હા બરાબર, હાલો હું જઈ આવું.
હા હા, જઈ આવો. ઓહો, સંદીપ તો મેરેજ થઈ ગયા. મને એમ કે જ્યાં સગાઈ નહીં થઈ હોય. હું તો એને લે લાઈક કરતી હતી, જો તો કેવું થઈ ગયું.
શું બોલો છો તમે એકલા એકલા?
કાંઈ નહીં, હું કહું સારું લ્યો, જઈ આવો તમે. આવજો મારા ઘરે બેસવા હો, અમે અહીં રેવા જઈવા નવા હો ને, તમે આવજો.
પાકો પાકો આવીશ હો. હો ને, આ તો કોઈ કહેવાય નહીં, તમને વાત કરું, મને ખબર હે, હમણાં આવો વાત કરું.
હા તી બોલો ને.
એ છે ને સંદીપભાઈ છે ને, એ સોનલ ભાભી છે ને, એ તો રિહામણે છે ને મમ્મી પપ્પાને ખરી. એના મમ્મી મને મળ્યા તા ને વા શાકભાજી લેતા તા ન્યા, તો મેં ન્યા મળ્યા ને તો કે આ સોનલ રોકાવા આવી, સોનલ રોકાવા નથી ગઈ, એ તો ગઈ છે રિહામણે સોનલ ભાભી.
હા રે, સંદીપજી તો એવા નથી લાગતા કે ઘરવાળીને બા- શું કહેવાય રિહામણે મૂકી એવા. ખબર નહીં શું થયું, અમને કંઈ ખબર નથી, એ તો કહું.
હા, આવું છે એટલે જો એની સાસુ ને ભાભી ને એવા ને હમણાં તો છે ને હું કાલ મળવા જાઉં કઈ વાતની ખબર પડે તો, એટલે મેં કીધું કે હાલ હું પૂછ્યા હું જઈ આવું, મને બધી ખબર છે આ લોકોની, પણ આપણાથી તો કંઈ કહેવાય નહીં, એટલે હું પૂછવા જતી હતી.
ઓહો હો, એવું છે કા? હાથી જઈ આવો, પછી મને બાઈને આવીને કીજો જરી.
હા હા, હું તમને કહ્યું.
લે, કામ થઈ ગયું. રિહામણે છે તો આપણો મેળ આવી જાય. ભલે મૂકી દઈએ તો મારે મેળ આવી જાય ને. કેવા હે મસ્ત સંદીપજી.
ઓ સાહેબ, સોનલ એ તમારી ઘરવાળી થાય, એને સરકારી નોકરીને આવી ગયું?
હા, એને સરકારીનો આવ્યો છે લેટર. એને કહી દેજો હો, તમારે કેટલી ખુશખબરી આવી છે, જોબ જોઈને સરકારી મળી ગઈ.
હા હા બરાબર સાહેબ. હમ.
પાછું એને સારું કેવું કે છે ને પહેલાં બીજાવાળાને જ ભણાવવાનું થશે, એટલે એ પણ ટેન્શન નથી અને સેલેરી પણ આવે છે અઠ્ઠાવીસ હજાર.
ઓહો સાહેબ, બરાબર. હા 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 સાહેબ, તો તો સરકારી મળી ગઈ છે તો કે ક્યારથી જોબ ચાલુ કરવાની, એને કંઈ ખ્યાલ કે લેટર ત્યાં પહોંચી ગયો છે અમારા ઘરે?
ના, લેટર તો હું પહોંચાડી દેત, પણ છે ને એમાં એવું થયું કે મેં કીધું કે હાલે સંદીપની વાઈફ જ લગભગ થાય છે, નામ તમારું હતું પાછળ, તો મેં કીધું એને પૂછી લો, નહીંતર પછી આપણે લેટર આપણે એડ્રેસમાં સેન્ડ કરી દઈએ. પણ તમને પૂછ્યું એટલે ખબર પડી, તો તમે જ આ લેટર લઈ જાઓ, બરાબર ને?
હા હા બરાબર સાહેબ, એ તો બરાબર છે.
હા, તો તમારે ખુશખબરી આવી ગઈ કે બે સરકારી નોકરી થઈ ગઈ, હવે તમારું જીવન આખું બદલી ગયું છે કા?
હા ઓકે, દીની ટ્રાય કરતી કે કે સરકારી નોકરી થઈ જાય તો સારું. આ છે ને પ્રાઇવેટમાં જાય છે પણ સેલેરી ના આપે ને સર એટલી બધી, એટલે બિચારી થોડુંક ટેન્શનમાં ને મહેનત બહુ કરી, બે બે શિફ્ટ ભરતી, પણ સારું સરકારી મળી ગઈ તો ટેન્શન નહીં ના હોય એને.
હા, એ જ ને. ના ના બરાબર, કોંગ્રેચ્યુલેશન. અને તમારે સોનલને કહી દેજો કે કોંગ્રેચ્યુલેશન સરે કીધું છે, અને ભલે મહિના દિવસ પછી આપણે વેકેશન પછી એને જોબ ચાલુ થઈ જશે.
હા હા સાહેબ બરાબર. હા હાલો ભલે સર, હવે કંઈ કામ નથી ને તો હું નીકળું ઘરે હો.
હા, ઘરે જાઓ અને આ લેટર લઈ જાઓ અને સોનલ ખુશ થઈ જશે, બરાબર ને તમારા ઘરવાળા?
હા હા સર. સરને કેમ કેવું કે અહીંયા નથી મારા ઘરે, એના મમ્મીના ઘરે હે. હવે આ લેટર કોણ પહોંચાડે એને? હે, શું કરું મારે? સરને નાઈ ન પડાય કે હું આ લેટર નહીં લઈ જાઉં. હવે બાપુજીને આ જઈને કહીને તો બાપુજી તો વધારે ઉપડીએ. હાલ ઘરે તો જાઉં, શું થાય.
તમે મને ભગવાન નહીં કરવા દો એટલે હું ફરીને છે ને વાંચવા માંડું, નકર તમે બોયલા જ રાખ્યો બોયલા જ રાખ્યો, કઈ ખબર ન પડે ને બક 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 ચાલુ જ રહે તમારું. હાવ.
હા, કંઈક થાય ઓયમાં, મને કંઈક થાય ઓયમાં, મારી આંખો નથી ખુલતી, છાતીમાં ધ્રુજારી આવે, પગમાં ધ્રુજારી આવે, ઓયમાં મને કંઈક થાય, ઓયમાં મને કંઈક થાય, ઓયમાં ઉપાધિ કરો, મગજમાં કંઈક થાય, ખાલી સડે, મગજમાં કંઈક થાય, ઓયમાં મને કંઈક થાય, ઓયમાં ઓયમાં ચક્કર આવે, ઓયમાં માથું દુખે, ઓયમાં ઓયમાં.
હરી તારા નામ સે હજાર કિયા નામે લખવી કંકોતરી, હરી તારા નામ સે હજાર, કિયા નામે લખવી કંકોતરી. હવે તા બોલાતું ન, ગરું દુખે, આ છોકરા હામું રાયડું પાડી પાડીને હાવ થાકીને તે થઈ ગયું, હાવ ગરું ફાટી ગયું મારું, હાવ એવી કળ દુખે, વાહો દુખે, ઘડીક સોપડી લઈને બેહું તોય નથી બેહાતું, લે એવું થાય હાવ ખબર નહીં.
ઓહો, માથામાં હાડકાં નીકળે, ઓયમાં શરીર ધ્રુજે એવું થાય,
મોટી વહુ હજી હુતી ન્યા લે રૂમમાં. જાવું જ નથી. આફેડી રાંધવું હોય તો રાંધીએ, નકર કઈ નહીં. મારે કઈ બધું એને કરી ન દેવાનું હોય. ચા પીવાય નથી ઉતરી હેઠી, જોતા ખરી હવાની હુતી. હું કરવા રિહાણી હોય કેમ ખબર પડે? રિહાઈ લે. હમ, મોટો તો છે ને બહુની વાહે ઊભો જ રે, ઊભો જ રે. મય જાય જીમ કરે એમ છોકરાને હાસવાય નથી જાવું. દઈ દે હમણાં મને કે હે બા રાખો દા, બા નેવરી જ છે, બધું કર્યા રાખે. કામવાળી ક્યાં ગુડાઈ ગઈ હોય એ નથી આવતી. હાય ભગવાન, નામ લો ને પાછા વયસમાં આનું મગજમાં સડી જાય ને તો મારે એનું બોલવું પડે.
ઓયમાં, આ પાહે ને પાહે બેઠી કંઈ ધ્યાન નથી, સોપડીને ધ્યાન છે એમ નથી થતું કે ડોહાને કંઈક થાય. ઓયમાં, માથું દુખે, તને કહું હે તને કહું.
ડોહો રાયડું જ નાખીએ, ન સાંભળવું. તને કહું, તને કહું, જીરી ગાવા ન દે ગીતને, ન કરવા દે ભજનને. પોતાને તો નથી ગમતું. ડોહો કયું રાયડું નાખે, હું સાંભળતી જ નથી. જાણે બેરી છે એમ કરી નાખું. હાવ કવરાવી દીધા મને તો. હાવ એવી થાકી ગઈ, એવી થાકી ગઈ આ બધાયથી. ભગવાન, હાવ કંટાળો આવે.